મોડું કર્યું, ઘણું બધું મોડું કર્યું. આ જોજો, અત્યારે દસ વાગવા આયા. આ માણસ અત્યાર સુધી ઘેર હું કરતો હોય છે એ ખબર પડતી નહીં મને. હું ખરેખર એટલો કંટાળી ગયો છું, કંટાળી ગયો છું ને ત્યાં હું તો નક્કી કરી દેવું છે અને હવે એટલે ચોખવટ કરી દેવી છે કે તમારે આપવું હોય ને તો હવારોથી મારી દુકાને ટાઈમસર આપવાનું રાખો, ને કહું એકડીયા કાલથી આવતા નહીં, ચોખવટ કરીને ઘેર ભેગા કરી નાખવા દે. આખા ગામમાં ઓન કોઈ દોયડો બધવા વાળું નહીં, કોઈ સો રૂપિયાની મજૂરી લઈ જતું નહીં, અને ઉપરથી મારા વાયકણીયા ઈવન પાસે વેટ કરાવવાની અને આવતા તો સી નહીં ટાઈમ. અત્યારે હવારોનો ઉઠ્યો ને તારનો દસ ઘરાક આવીને જતો રહ્યો. બધું કામ મારે કરવું પડ્યું. શું કરવાનું? આ મજૂર રાખવાનો ફાયદો શું? એ રે આવ કોના કરતા બહુ રૂપિયા લઈને હોજના ઘર ભેગા થઈ જાય. કંટાળી ગયો છું. ઓન બીજું કશું કરવું નહીં. આ તો શરમમાં રહું નહીં ભાઈ. બંધી થઈ પૂંછડામાં આપવું હોય તો ટાઈમસર મારી દુકાન આવો, નકર કાલથી બંધ થઈ જાઓ.
આ બહુ થઈ ગયો. રાતે પીધું અને પાછું સવારે ગયો ને તે પાછું વીનું જ પીધું તો ને બીજા ભાઈબંધો ભેગા થઈ ગયા ને તે પાછું પચાસનું પાયું. એટલે હું થઈ ગયો, મને ખબર છે હું લેટ તો પડી જ ગયો છું. મને ખેમો બગડશે તો ખરો જ. ના, શાંતિ શાંતિ ધંધા ઉપર જવું પડે, કારણ કે આપણો બાપરે નોકરી રાખેલી, આપણે નોકરી તો જવું તો પડે જ. શાંતિ શાંતિ મને નોકરી જવા દે. દુકાન આવી જઈશ ને અમે જાવરી સીધા હેડવું પડશે ને પાછો ખેમો કે પીન આ છે બગર.
આવો સમે લાયા ફોજે આવીએ કે મોડા દુકાન બંધ કરીને ઘેર નીકળું એટલે શરમ આપી દો તમને તો, શરમ આપી દો. આખા ગામમાં કોઈ તમારો ઠોર થતો નહીં હોય અને વાયકણીયા મીન રાખ્યા છે નોકરી હોય તો ટાઈમ સર આવો.
પણ ખેમા વહેલા આવીને કરું હું.
ના પાડી છે, ના પાડી છે કે ધંધા ઉપર તમારે ખરું ને આ વસ્તુ વ્યસન કરીને આપવાનું નહીં, તોય તમે કદી ભૂલો છો? કઈ કઈ મારી જીભ ગહાઈ દઈ.
નહીં પીધો યાર,
કંટાળી ગયો છું તમારાથી.
આ તો રાતનું મેકાય છે.
ઊંટ જેવા ગંધો છો, ઊંટ જેવા.
રાતે જઈને પીધો તો ને એ મેકાય છે, નહીં પીધો તારે તારી સોગન.
સોમા કાકા મને મહી નાખશો. હું કોઈ નેનું છોકરું નહીં, મને બધી ખબર પડે છે. અને તમને ખબર છે ને, તમારા લીધા મારા ધંધાની ક્રેડિટ ઓછી થાય છે. દાડા દાડા ઘરાક ઓછો થયા જ હોય છે.
કોમ કમ્પ્લીટ નહીં કરતો કે
પાંચ પાંચ હજાર રૂપિયાનો વકરો થતો અત્યારે પોત્રીસો આવીને ઉભો રહ્યો છે. મને એ ખબર પડતી નહીં કે મારા ધંધામાં મને તારવા આયા છો કે ડુબાડવા આયા છો તમે.
કને ડૂબાડે?
આવું ને આવું ચાલશે ને તો મને લાગતું નહીં કોઈ કરે પાટી યાર. મારા બધું વેચીને ઘર ભેગું થઈ જવું પડશે. અને ના પાડી છે મેં તમને. આખા ગામમાં તમે જોઈ લો, તમને કોઈ પોણી વાળવા લઈ જાય છે, કોઈ સો રૂપિયાની મજૂરી રાખે છે, એક ભાઈબંધી ખાતર હોય કે નોકરી રાખ્યા છે, અને તોય તમે રેડી રેડી નો કરાવી દો છો.
નહીં પીધો, પણ રાતે પીધો, નહીં પીધો બસ.
સોમા કાકા તમે ખરા ને અશ્કરે વખત તાળું મરાવશે જલારામનું, મને ખબર છે.
પણ વેલા વેલા આવીને કરવાનું કે પંચર પર તો શોક બપોરે પર, હવારે પર પંચર, આખી રાતની હેલી શક નહીં.
ચમ એટલે શું લખેલું છે બપોરે જ પંચર પડે? અત્યારે દસ ઘરાક આઈને જો કોઈ હવા ચેક કરાવવા આવ્યું તું, કોઈ ઓઇલ નખાવા આવ્યું તું, કોઈ હવા પુરાવા આવ્યું તું, કોઈ પંચર કરાવવા આવ્યું તું,
સાધન તો કોઈ દેખાતું નહીં સર કોઈ.
એટલે તમારે વાટ જોઈને બે હું લાઈનમાં ઉભો રખાવું હોય કણ. શોમા કાકા, તમને ના પાડી છે કે તમે જે દાડો આવો નશો કરો, જે દાડો આવો ધંધો કરો, એ દાડો મારા ઈકણ ના આવતા. હું એ દાડો આખો દાડો કોમ સંભાળી લ્યો.
હું એમાં જે દા નશો કરો ને એ દા ધંધા ઉપર નહીં આવતો.
તમારે
આયો આયો કદી? તને ખબર છે ને? આયો કદી?
આવું કર્યું છે શોમા કાકા, હું ખરેખર તમારી સોગંદ ખાઈને કહું છું, જો આવું ને આવું ચાલશે ને તો હું તમને તગડી મેલે, હું અહીં નહીં રાખું. તો તાર માજી ખાજો, જો માજી ખાવું હોય ગણ્યો.
એમાં જો આવા વરસાદનું કોઈ આવ્યું પંચર કરાવવા,
એટલે ગામમાં પૂર આવ્યું છે, એટલે કોઈ નીકળી ના શકે બહાર.
અને બીજું કોઈ નહીં, મારા કોમમાં કોઈ ખોમી આવે તો મને કહી દેવાની. અને એમ નામ નહીં પીતો કે મામું આખા દારાનો હવા પૂરી પૂરી ને કંટાળે, મારી હવા નીકળી જાય ને એટલે મારા પીવો પર ટેન્શનમાં ટેન્શન જેટલું બધું હોય તમને ખબર તો છે જ. અને આપણે જો ટીકડી મારીએ ને બીજા પંચર થઈ જાય પણ કદી ખુલ્લા નહીં.
એટલે તમારે શું કરવાનું છે પછી? આખી જિંદગી અમને આમ જ ચલાવવાનું છે?
કઈ નહીં નહીં પીધું, રાતે જઈને શાંતિથી પીએ.
તમારે આનું ટેન્શન છે, પણ આવો નશો બશો ના કરતા હોય, પૈસા ખાવામાં વાપરતા હોય, સારું સારું લાઈન ખાતા હોય તો
તને ખબર છે ને આખા ગોમની એ ખબર છે આનું ટેન્શન છે મારે.
હવે જે જ્યું એનું નહીં નાખવાનું હોય, જેટલાથી કોવાનું એટલે કાપી નાખવાનું હોય. મારા ઘડીએ યાદ કરી કરી બધું ના કરવાનું હોય.
કેમાં આખી દુનિયામાં કોઈને ટેન્શન નહીં હોય ને એટલું મારા છે.
અમુ રોતા ના હો. આ દુઃખ ભરી કહાની હોપડી હોપડી તો હું કંટાળી ગયો છું તમારી.
કંટાળી જશો જિંદગીથી.
કર્યું ચાલુ એવાના નોમનું અમે.
જો કોઈ આવ્યું આવ્યું કોઈ કોઈ હવા પુરાવા આવ્યું,
શું માં કાકા, પણ આપણે આપણા રીતના કમ્પ્લીટ હોય તો ગમે ત્યાં આવું તો હવાય પૂરી લે, પંચરે કરી લે, બધું એ કરી લે.
આમાં કમ્પ્લીટ તો શું
તૈન લુગડે ટાઈટ માઈટ થઈને ફરીએ કમ્પ્લીટ ના કહેવાય. પોતાના ધંધામાં તકેદારી રાખશે પૂરેપૂરી, એને માણસ કહેવાય. તમારા જેવો ઢોર ના કહેવાય. આખો દાડો મારે કે કે કરવું પડે.
તેમાં મારું
ગજાળું હોય ને ગજાળું, એની બે ધોકા મેલ લે એટલે એને કમ્પ્લીટ સીધા રસ્તે જાય.
મારા ધંધા ઉપર કમ્પ્લીટ ધ્યાન હોય, કોઈ ખોમી ના હોય, કોઈ ખોમી ના હોય.
પાટલી ભાઈ જા.
બસ ઓમ આખો દાડો સાયકલ કમ્પ્લીટ હોય છે, પણ ખરા ટાઈમે મારે જવાનું હોય ને એટલા જ પંચર પડે છે. કોનું શું કરવાનું? આજે પંચર એવું કરાવશે ને કમ્પ્લીટ પંચર કરાવી દેવું છે. ફેમોની હાજર જ છે, દુકાન ખુલી છે તે સારું છે, તે પંચરે કરી દી.
એ ખેમા,
મા કાકા, તમે જે કર્યું વાંધો નહીં, પણ કોઈ ઘરાક આવે ને એ કોઈને મેકાઈ ના આપી દો, કોઈને ખબર ના પડી દો કે વ્યસન કરીને આવ્યા છો હોય.
હજી કોઈ આવ્યું કે
અને કોમ એવું કરીએ ને તો ગામમાં લોકો વખોણ કરે.
કોમમાં ખોમી નહીં આવે, ખોમો નહીં આવે ખોમી.
એમ નહીં, એવું કોમ કરવાનું બોલશો નહીં.
એ ખેમા,
આવો જીવનલાલ આવો.
વાતો કરો છો વધાર.
આ વરહાદના બેઠા બેઠા શું કરીએ તાર?
ખેમા, આ સાયકલ મેલી
હા,
હવા પૂરવાની છે,
આવા નહીં પૂરવાની, પંચર કરવાનું છે.
થઈ જાય
અને ખેમા, હું ગામમાં જઈને આવું છું શાક લઈને, એટલા ઘડી પંચર થઈ જવું જોવા. કોઈ આખો દાડો નહીં કરવાનું પાછા.
ચિંતા
અડધા ના
ઓવા
જીવનલાલ વિમાન જેવી તૈયાર થઈ જતો હતા, ચિંતા કર્યા વગર
વિમાન જેવું પણ મારા સાયકલ છે ને એ કમ્પ્લીટ તૈયાર કરી નાખજો.
થઈ જા, નહીં કેવું પડે.
હો, વિમાન લાવ્યો દાડો એક નહીં લાવું. ઓવા સાયકલ છે એટલે કમ્પ્લીટ કરી મેલજે ખેમા.
હારું હારું થઈ જાય તે ચિંતા કરશો નહીં. કમ્પ્લેટ કમ્પ્લેટ ડગડા જેવી દોરીને આયા હતા પણ ચલાઈને જાઓ ઘેર.
હો, હા, લજ હું આવું છું જઈને. હા, તે ચલાવીને જ જવાનું છે એટલે તો મેકી.
હા, જો તે ચિંતા કર્યા વગર જો હું બેઠો છું.
સારું હારું.
કેમ તું તું શાંતિથી બેહી રહે.
વરજી પડો હાલો કોમ વરજી પડો બી અહીં નહીં રહેવાનું.
તું શેઠ છે, તું શેઠ છે, તું શાંતિથી બેહી રહે, પંચર તો કરી દે.
બેઠા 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 બગાવો ખાધે જો છો તે. તે શું ઊભી કરી દીધી પાછી?
આ વચ્ચે નહીં મેલ્યો,
મસ્ત પંચર બનાવી દેજો એવું કીધું. હું ઘડી આરામ કરું તાણ, અમે ચિંતા તો નહીં ને કશું એ.
કોઈ ચિંતા નહીં. આ જીવનીઓ બુઠ્ઠા જેવું નહીં. મોય અવાજ ને તોય હેડીને લઈને આવ્યો છે, હવા પૂરી લઈને આવ્યો લાગે છે. પેલા હવા કાઢી નાખવા દે. પંચર કરવું હું તો આવો તો દારાનો હો પંચર કરવું હોય ને તોય કરી નાખું. હજી ખેમાન ખબર નહીં કે નોકરી સેવો માણસ રાખ્યો છે, વાર છે એટલી. અને જો ખેમા, મારા જેવો તો માણસ કરો ને, દીવો લઈને ખોરશો ને તોય સોય નહીં મરે. અને આ ધંધો તારા ચાલે છે ને એ મારા લીધે ચાલે છે. તારે તો કરવું છે, હું ખાલી ઓર્ડર જ કરવો છે કે આઈને આ આઈને બેસી રે, બીજું કરવું છે. સેવા ઊંઘ છે લ્યો. વાની રાતે પાણી વાળવા ના જવાય ચોમાસાના.
હજી સુધી એવું કરો છો?
જલ્દી કરો ને કે પેલો જીવણીઓ હમણાં શાકભાજી લઈને આવશે ને તો વકણીઓ દૂધીને ભટા ઉડશે હમણાં.
વાર નહીં થાય કે એમાં હજી પાંચ મિનિટ થઈ શકે.
હમણાં આવશે તો મારા ઉપર બગડશે.
ટાઈમ
આવી રીતના બાપડી બહેના ગોળી પંચર કરવા બેસ્યો તો બધું વકણીઓ સો હાથ સાયકલો આવીને ભેગી થઈ જાય તો હું દાદર મારશો.
કદી સાયકલ પરી રહી હોય કે ગમે તેટલી હોય સાયકલ લાવવાની તો પરી રહી કે
પણ સાંજના કલાકના લઈને બેઠા છો. ઉતા કરો, ઉતા કરો, જલ્દી કરો ફટોફટ.
માસ્ટર કોમ છે. આ જીવન એ ગોડો જ છે કે તાન વન ફોર નો કમાવરાવતો નહીં. પછી ખેમાન જેવા મને નોકરી જ રાખે કે મારે પંચર તો છે નહીં. થોડી હવા પૂરવા દે ને એનું પંચર હોય ને તો ખબર પાછી ના પડે. આ સોમો કાકો ખરા ને ખાલી ટૂપ પકડે ને તરત ખબર પડી જાય. પંચર ની સોમા કાકા ને ખબર ના પડે, ભલા નેનો પંચર હોય તો હાલ ખબર પડી જશે. આ બધા
ચોમા કાકા હું થયું?
પંચર જરી જો સોમા કાકા ના જરા
એ નખોજા માણસ, આ હું કરીને મેલ્યું? બસ કરે ટૂપ ફોડી નાખી પેલાની. એક કામ કરો, બબડા મારી વાત, કોઈને ભાળ્યા નહીં એટલે આ ખરું ને ઓમ ના ઓમ પડી મેલો.
કોમાં
કેતા ના હું કીધું નકા ઘરની આપણા પૈસાની ટૂબ નાખેલી પડશે ને.
મેં ભડાકો છે પણ
હે સોમા કાકા જીવણીઓ આવે ને પૂછે ને તો એમ જ કહી દેજો કે ભડાકો લઈને આવ્યો છું, તું કહેતો હતો પંચર છે, આપણા માથા ના રાખતા, નકા આજની મજૂરી કેન્સલ, એક રૂપિયો નહીં આલું. કંટાળી ગયો છું, શું કરવાનું?
આબરે પછી ટ્યુબ નાખીએ નવી.
નાચી દીધી ને.
શાકભાજી ઘેર મોકલી દીધી, કીધું વાર થાય તો. ઓહો, પંચર તો કરી જ દીધું લાગે છે ખેમાઈ ભાઈ. કામકાજ ચાલુ જ છે. હવે તો જઈને જલ્દી સાયકલ લઈને નીકળી જાઉં ઘેર. નક ડોશી પાછી બૂમો પાડશે ઘેર કા શીખર ડોહો જોશ એટલા હજુ લગન આવ્યો ના. હજુ લગન ખોલીને બેસી છે લે. શાનની સાયકલ મેલી છે, પંચર કરતો કોઈ વાર ના થાય.
એ જીવનલાલ, એ જીવનલાલ, તમે મારા મજૂર ઉપર બખાડો કરશો નહીં.
આ તો હાઈવો નહીં કોઈ ગાડી.
તમે અમન છેતરવા નીકળ્યા છો, વાત કરો છો પંચર છે પંચર છે, આ પંચર છે?
હું છે
આ મોટો ઘેરથી ભડાકો કરીને લઈને આવ્યા છો ને, અને વૈકળિયા પાછા બનાવવા બેઠા છો કે પંચર કરીને મેલો, હું આવું છું.
જીવન ચોખેટ બંધ કેવું પડે, પંચર કરવાનું કે ટ્યુબ બદલવાની છે.
તું ઉભો થા, ઉઠ.
સોકર પંચર છે?
પંચર આ નહીં પંચર, આખો ભરાકો તો છે.
આ નહીં જીવનલાલ?
આગલું ટાયર ઉકળવા ખોલ્યું.
આગલમ તો ભરાકો હતો, પછી ખોલા તો ખરો જ કે
અલે આગલા ટાયરમાં પંચર નતું, પાછળના ટાયરમાં પંચર હતું.
ત્યાં ભરાકો શોધી નીકળ્યો.
બરાકો નહીં, હું કમ્પ્લીટ હવા પૂરી લાવ્યો છું ઘેરથી. હવા હતી ઓમાં.
એ જીવનલાલ, બકાવાની વાતો કરશો ને, મને બધી ખબર પડે છે. તું નખાબી છે નવી, નહીં નાખેલું, નહીં નાખેલું એમ તો
ખેમા
બાકી નહીં નાખતા.
ખેમા તમે ટ્યુબ નાખેલ છો. આ કમ્પ્લીટ ટાયર હતું, આવો બરાકો હતો છે, હવા કમ્પ્લીટ હતી, હું આ લઈને આવ્યો છું. આ ટ્યુબ તમે ફોડી નાખી છે, બીજું કઈ નહીં. પાછળના ટાયરમાં પંચર કરવાનું હતું, આ નહીં દેખાતું? આ ટાયર શું ખોલવાનું હતું?
પાછળ ના કહું છું, ના કહું છું કે આપણે નાટક કરી કરીને આવશો ને, હું કરીને એને દોડ જેવું. આજની મજૂરીમાં એક રૂપિયો નહીં મળે.
મારા કોમમાં કેમ મારા કોમમાં કદી ખોમી આવી?
અશ્કરે આ એકસો ને સિત્તેર કે તો બસો રૂપિયાનો ખાડો કરીને મેલ્યો ને દુકાનમાં.
ખેમલા તને શરમ આવે છે કે નહીં આવતી? આ પીધેલાની શોકણ વાય રાખે છે દુકાન ઉપર.
જીવનલાલ, અમારી ખોમી બિલકુલ નહીં. તમારે ટ્યુબ ખરીને ઘેરથી ખરાબ થઈ ગયેલી જ હતી.
ખેમા એ બધું મારે ના જોવાનું, મારે તો સાયકલ કમ્પ્લીટ જોવા. આ ગલેમાં ટ્યુબ નાખેલો અને પાછળનું પંચર કરી આલો, નકા ચાર લફા મેલ્યો તને.
એ એ જીવનલાલ, મેલવાની વાતો કરશો ને, કરી આલું છું યાર કમ્પ્લેટ.
અરે ધંધો કર્યો હોય તો પછી વ્યવસ્થિત કર કે તાણે.
હું બેહી રહ્યા છો પેલા વદરાન ગોળિયામાં મંડી પડો હળો ખોલવા.
આ ઓનો ટોગો ટકાસો જોજે, આ દારૂડિયાને છો કોમ રાખે છે. અને ખેમા અભાર ટ્યુબ નાખે ને પણ એક રૂપિયો નહીં આલું, એક રૂપિયો. ઓવા
અમે હું મારા મોઢા હમું જોઈને બેહી રહ્યા છો, ઉઠો હડો, નાખી દો ટ્યુબ.
એ જલ્દી કરે, માર મોડું થાય છે. ઓવા આ ઠેકોણો ના હોય શું કરવા રાખે છે? પહોંચી ના વળતો તો બંધ કરી દે કે.
એ જીવનલાલ, પણ યાર યુવાની ખોમી નહીં, તારે કઈ જવું પડે કે આગલા પંચર હતું પાછલા પંચર હતું?
તો જેલી ટ્યુબ લઈને આવે છે.
પણ તારા જોવું પડે, આ તો પીધેલો હતો, પણ તું તો નહીં પીધેલો કા.
હાલ નાખી દઈએ, તમે બેસજો ખાટલામાં, ઉતાવળ કરશો નહીં,
અને આ ટાયરમાં પંચર કરવાનું છે, એક રૂપિયો નહીં આલું.
બધું કરી આલું છું કમ્પ્લીટ, ચિંતા કરશો નહીં.
ઓવા આખો દાડો ખરાબ કરે, મારા મોડું થાય છે. ડોશી ક્યાં બોગા પાડતી હ, ત્યાં ડોહો કેટલા જો પંચર કરાવવા સાયકલ ને.
આજે થઈ જાય ખરું,
હાલ અમે ફટ દઈને
આજે કમ્પ્લીટ થાય કે કાલે?
થઈ ગયું થઈ ગયું જીવનલાલ, ચિંતા કરશો ને, તૈયાર જ છે.
આવી ગયું જીવનલાલ રેડી. બસ અમે અમે પંચર થઈ ગયું, થોડી અવાજ પૂરવાની બાકી છે,
હા હા તે પૂરી કે મારે પૂરવાની?
ચોમા કાકા, સાયકલ હાવણી કરીને વાપરી દેજો.
પૂરી જ દેવું. હા,
જલ્દી કર હેડ, મોડું થાય છે. હું શું આઈને ભરાઈ રહ્યો?
ધરપટ તો રાખો.
જીવન ચિંતા કરે ને, હાલત કમ્પ્લીટ કરી દે.
કેમાં એની ચિંતા નહીં, પણ તું ના હોય તો અને કાઢી મેલ, ખોટો ખાલો રાખે નહીં, નકા ધંધાની પત્તર ફાડી નાખશે આ તો.
જીવનલાલ,
ઓ
રોટલા રોટલાની હોશિયાર છે ને, એમાં હઈ રહ્યો છું, બીજું કશું નહીં.
પણ રોટલો હોય ખવડા, પણ આવી તો કોમ કરાવે નહીં, ઊંધું કરે છે.
એ તો હું કહી દઉં છું, હું એ શું કહું છું કે તમે વ્યસન કરી કરીને આવો.
હે જલ્દી સાયકલ હમી કરે.
થઈ ગયું ચોમા કાકા, સાયકલ કમ્પ્લીટ કરી આલો.
જવા દે રેડી બસ.
ખેમા આવજો.
કમ્પ્લીટ ને?
એ જીવણિયા ખો
અરે જીવનલાલ, આ પાછળ પંચર કર્યું એના પૈસા પેલું મજૂરી.
ખેમા, મેં પહેલાથી નતું કીધું એક રૂપિયો નહીં આલું, અને ટૂબ આલી છે ને એને ના હોય તો રાખો તમાર પાસે, હોશ કરાવી દેજો.
એ જીવણિયા, અરે મજૂરી ના તો હલતો જા.
મારો વર્ષે જીવણીયો બોર્ડ ને કર્યો લે.
તમે બોર્ડ છો, તમારામાં ભલી વાર નહીં. પાછલામાં પંચર હતું, આગલું ખોલીને બેઠા અને સ્ક્રેચ ટૂબ ફોડીને મેલી.
આગલા મારા માટે કે આગલા પંચર છે.
આજે એક રૂપિયો નહીં મળે. આજે જેટલો આવું ને એ બધો પંચર કરી આલો, મફતમાં કરી આલો, પણ જીબ્યો એક પૈસો નહીં આલું. કંટાળી ગયો છું તમારાથી. ના કહું, ના કહું છું કા નાટક કરી કરીને વ્યસન કરી કરીને આવશો નહીં.
નહીં પીધો કે મારે રાતે જ પીધો તો.
કોક દાડો તાળું મરાવશો મારી દુકાન ઉપર તમે.
આ બહાર જવાનું હોય ને દાડો જ પંચર પડે છે. આમ આખો દાડો ટાયર ટેટા જેવો હોય છે ને, પણ કદી હવાય જતી નહીં. આજ બહાર નીકળવું હતું સાયકલ લઈને એટલે પંચર પડ્યું. ઓહો, ખેમોને શું તો ખરા. મેં કીધું ખેમા આવવાનું નક્કી નહીં, પાછું બંધ થઈ ગયું હોય.
આય પણ આય,
ભોણા હવા પૂરી દે, હવા પૂરી છે,
ખેમા મજામ?
હા ખોક પણ તમે
હવા પૂરી દેજે
ખેમા બહાર નીકળ્યો ને જોયું તે પંચર.
કશો વાંધો નહીં, હાલ કમ્પ્લીટ કરી દીધું, તાર ચિંતા કર્યા કર ભાઈ.
ખેમા ચા પીતો આવું હોટલ.
શોમા કાકા ચા પીવી છે?
ઓહ
કશો વાંધો નહીં, તું ચા પી ના એટલી ગોળા તો તૈયાર કરી રમકડા જેવી રેડી
ભોણા. કઈ દે શ્યામ પંચર છે કે
આગળ છે. મેં જોયું, હવે ચેક કરી જોડો જો પણ
બસ
હા જોતા નહીં,
તું તાર જા.
થઈ ગયું જાહેર.
કમ્પ્લીટ કરી દેજે ખેમા.
અરે હાલ પાંચ મિનિટમાં, ચિંતા કરે નહીં.
અને ચેનમાં થોડું ઓઇલ પાડજે.
પાંચ પાંચ
હું ચા પીને પાછો આવું.
એ હારું હારું,
પાંચ મિનિટ હા ખા ખાલી.
કમ્પ્લીટ થશો મોકા પર ચા લાવી.
એ તો ઈ વન ચિંતા કરે નહીં લાંબી. તું તાર જા, તું ચા પી ના, અમે હાલ કમ્પ્લીટ કરીને મેળ દઈએ છીએ.
હા હેલો,
હોપડો અમે વેલા વેલા હુકા દોઢ ડાયા થઈ જાઓ છો. હવા પૂર્વી છે ફલોણું કરવું, પેલા ના જેવું ના કરતા જીવણિયા જેવું કમ્પ્લીટ પંચર બનાવજો.
કોઈ
ખોમી ના રવી દો બિલકુલ. એમ
કોઈ ખોમી નહીં આવે ખેમા.
આપણો ઓક ના નીકળવો દો. કેવી રેડી કરી આલો છો?
ના નેકરે નેકરે હોત.
હાલ ચૂપ ન ખાઈ એવા ને એવા નવી. એક કામ કરો, ટિફિન નો ટાઈમ થયો છે, હું ઘેર જતા હું ખાતા હું, તમારું ઓલે ટિફિન લેતા આવું.
હા ટિફિન લેતો આવ્યો.
દુકાન તમારા ભરોસે મેલીને દઉં છું પાછા. કેવી હાથવો છો? અને પંચર કમ્પ્લીટ બનાવી દેજો.
હા
તું એ એક નંબર નો બળધ્યો છે. સાયકલ લઈને થી હેડે તો જોવું તો પડે કે પંચર કર્યું છે કે નહીં કર્યું.
હું ચા પીને આવ્યો એટલે મેં કીધું મામા કમ્પ્લીટ હશે સાયકલ, તે સીધો લઈને ઉપડી જ ગયો.
અલે ગમે તે સાધન લઈ જાવ હોય કે આધાર લઈને કામ કરાવવું પડે મૂર્ખા.
પણ
એ તો બળધ્યો છે પણ તું એ બળધ્યો છે.
પણ એટલી તો ખબર પડે કે ના પડે?
કેમાં
આવો સરપંચ આવો. વળી પાછું હું થયું?
એટલે ખાલી થૂક વારે કરી દીકરીઓ ચોટાડો તો કહું
હા ના યાર, કમ્પ્લીટ સોલ્યુશન લગાઈને કરી આલું છું ને.
આ આવું ને આવું કરશે તો શું ચાર લાફા મેલશે.
પણ થયું હું કયો પંચર ખુલી ગયું?
હવા ઓછી પડી પણ
બુદ્ધિ છે કે નહીં? પંચર કર્યું હોય તો ખુલી જાય કે.
ખેમા પંચર તો કર્યું નહીં.
એટલે
અરે યાર સોમા કાકા કમ્પ્લીટ પંચર કરી આલ્યું છે.
હું પાડાનું પૂંછડું કમ્પ્લીટ કરી આલા, હું ઊંઘમાં છે કે હું નંબર આવ્યો તો ના આવ્યો
પંચર નહીં કર્યું તમે?
કમ્પ્લીટ કર્યું સરપંચ.
તો પેલા ચશ્મા કઢી જાય તો ખબર પડે કે ટીકડી ચો ચોટાડવાની.
હું હું આધાર નતો, હું ઘેર ટિફિન લેવા જતો.
બોણામાં હતો
ના ના,
સરપંચ, મારા કોમમાં કદી ખોમી ના હોય.
આમાં શું કેવું ખેમા?
જોજે આવી ને આવી હાલત હોય એટલે ધંધો ખરો ને ડૂબવા છે.
જોજે
પણ થયું હું?
આ જોજે ટીકરી છો ચોટાડી છે.
આ આ પંચર શું કર્યો ખેમા? જો આ ટીકડી બહાર આવે, જોજે
આ ટ્યુબલેસ છે તે બહાર ઠોકાર દીધી છે. આ પંચર કરી હે કે રમત કરી હે?
જોજે ખેમા, આ જો આ ટીકડી
હવાઈથી બહાર ના કરી દીધા.
પણ માપનો ડહવાનું રાખ હવાઈથી નાખી માં ટ્યુબ આવે.
મેં તો મારા માટે કે ટોપલેસ જ મેં સીધી બહાર સોટાડી.
જોજે ખેમા, આ પંચર કર્યો સાયકલ ને મોડામાં મોડું થયું.
કંટાળો લવરાઈ દીધો છે, કંટાળો લવ. નીકળો નીકળો છે, જો જો આવતા ના મારી દુકાને કોઈ પગ ના મળતા ને કે ટોગો બરચી નાખ્યો તમારો.
કાઢ કાઢ.
કેમાં તું ખોટું કરી રહ્યો હો?
હમણાં જુત્તું જોઈ છે મારું એક મિલિયન મુઢા ઉપર તો પછી ચાલી દોત બહાર આવશે હમણાં.
મારા પેટ ઉપર તું લાત મારે છે.
આ મારા ધંધા ઉપર તમે પાટું મેલ્યું છે એનું હું?
આખો દાડો મજૂરી કરીને થાકી જાઉં છું.
આ ઉતરી જાય ને એટલે આવજો તો નીકળો અહીંથી. અત્યારે હાલ તમારા માટે ટાઈમ નહીં માર પાસે.
પણ પીધેલા હોય ઈવન હું કામ કરવા આલે છે?
ખેમા
સરપંચ એ માણસ ખરો ને આધાર વગરનો છે કોઈ પણ, એટલે
બીજો ના ધારો કે ના કઈ નાખે કા હારું. આ તો સાયકલ સામે મોટી ગાડી હોય તો ભલા કોના થાય લે.
હું એવું કરું કે હું નતો હાજર, હું તો હાજર બોલા.
ખેમા ખેમો ટિફિન લેવા જો હું ચા પી. આ પંચર શું કર્યું ખેમા?
ટાઈમ તો અમારો બગડે કા.
જોજે કરી દેજે ખેમા પંચર કર.
હાલ હાલ
જલ્દી કર જલ્દી કર હેર. હજી તો ચાર નો ભારો લેવા જવાનું છે.
હાલ જ બનાવી દઉં,
ચા પીને આવીએ એટલે કમ્પ્લીટ કરજે.
તૈયાર કરી નાખું તમે જતા તો.
બુદ્ધિ વગરના.
આ તો સરપંચ હતા, હમણાં મારો કાપો કાઢી નાખો. ના નખોજા માણસને આવડો આવડો બટાકા જેવડા ડોળા છે તો દેખાતું નહીં. સબ ઉપર પંચર કરાય, મોય ટ્યુબ છે નહીં હોતી. આ ઓનાથી તો હું કંટાળી ગયો છું. આ વ્યસન ચાલ્યું છે ને તારની મારી દુકાન મને નહીં લાગતું કે હું લોબુ ચાલે. તાળું મારવું પડશે, તાળું.